હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણે બ્લોગમાં આપણે મજા જ કરવાની હોય. તો ચાલો આપનો આજનો બ્લોગ. ગાઈસ, આપણે અત્યારે ઘરે છે, પપ્પા અહીંયા હુતા છે, આપણી લબુ હુતી છે, આપણી ભેંસ એ ઓગારે, શું કહેવાય કે કહેવાય ઓગારે એવું કે કે બધા મને ખબર નથી, આપણે એવો વિષય નથી પશુનો. અને આપણે જમવાનું આજ પૂછીએ, અટાણે વાગ્યા છે કેટલા વાગ્યા ભાઈ?
હા.
પાંચ વાગ્યા ને ભાઈ? પાંચ વાગી ગયા?
હમ.
ટાઈમ ગાય કાં નહીં શિયાળા હે?
હા.
તો આપણે છે ને આ જમવાનું ઘરે જમવાનું છે, આપણે અહીંયા પાર્સલ ખાઈ ખાઈને થાકી ગયા.
ઘેર.
તો આપણે પૂછી લઈએ પેલા જમવાનું શું છે પેલા. તો મમ્મી જમવાનું શું છે?
હમ. વાલ, વટાણા, રીંગણા, બટેટા ને પાંદડીનું શાક ને બાજરાના રોટલા.
હમ હા, બાજરાના રોટલા આપણા ફેવરિટ હો.
હા. હમ.
એની એસિડિટી તો ન થાય મને, અહીંયા ઉપલેટા કાયમ એસિડિટી થાય.
ના, અહીંયા ન થાય. રોટલી ખાતી થાય ને જલ્દીથી પછી આ ફોલું મોરું વાર તો લાગે ને પછી સારું શાક ન થાય તો કે ગંધારું કર્યું જલ્દીમાં, તો પછી શું થાય?
તો જલ્દી કરી નહીં તો મારે તો નહીં, મારે કઈ જલ્દી કર તો મને કેવી ભૂખ લાગી, હું સવારનો એમણે છે કઈ નથી ખાધું.
તો ઘીને ખીચડી છે, ખાઈ લે થોડુંક તા થઈ જાય.
ઈ ન ભાવે મને, રોટલો જ ખાવો અટાણે.
તો એમાં એમાં તમે તારા લુગડા નો ધોયા ને હું સીધી વર્ગી ગઈ તો બધી કેમ પેલા કે રોટલા શાક કર લે.
તો હું પહેરી હું લે કે તો એ આ મૂક દે.
એકવાર મને ભૂખ લાગી,
તો પણ ભાઈ હું નાગો ગામમાં રખડું,
આઈના હોય પેલી લેવાના ક્યાંથી ભૂખ લાગી
આ તો તૂટલા છે સડા એટલે આ સમજે જ નહીં હો આ કોઈ કોઈ વાતમાં.
અસલના છે
હા, અસલના શું હોય ગાય, હવે લુગડાય નથી, હવે સડો પહેરીને ગામમાં રખડવું જોઈએ, શું કરવું લ્યો?
તે તો અટાણે બધાય સડા પહેરતા હોય,
બધા પહેરે લે એમ કે એને કે હરમ ને ગામમાં રખાય, આપણે ઉપલેટા હોય તો ઠીક છે કે સડો પહેરીને રખડીએ તો હાલે.
ગામમાંય બધાય રોકડે, ગામડામાંય અટાણે સુધરી ગયા.
ગામડામાં સુધરા એમ ન કે સુધરેલી જાય તો એમ કે ગામના, ખબર છે ગાય જટાણામાં એમ જ હોય, ગામમાં સડો પહેરીને રખડીએ તો કે જો સિટીમાં જયા સુધરેલી જાય પૂગી ગઈ એમ જ.
કઈ નહીં,
તો રોટલા ન્યુ છે એમ ને
કઈ ન. રોટલા, મરચાં તરેલા, રાયતી, કાસરી.
રાયતી તો મને અહીંકે પડી ગયો મમ્મી. હવે તો આપણે ખાલી રોટલું શાક ખાવું,
તો હવે બીજું મરચાં, રાયતી શું થાય?
મરચાં તો મરચાં ન ખવાય, નહીં એ ન ખવાય, મરચાં ન ખવાય ગાય જો.
તો કોબીનો સંભારો કરવો, કોબીનો સંભારો કરવો.
હે એ તો જરાય ન ખવાય, કોબી તો આમ ડુપ્લિકેટ બને, એ ખાવીશ કેમ?
અટાણ સિઝન છે હો,
સિઝનમાં ડુપ્લિકેટ આવતી આપણે શું ખબર ભાઈ હોય ને ભાઈ.
સિઝનમાં ન હોય ડુપ્લિકેટ,
ગાઈઝ કોમેન્ટ કરી દેજો હોય. હા પણ મારે નથી ખાવી, મને રોટલું શાક જલ્દી જોઈએ.
સિઝનમાં વસ્તુ ખવાય.
અડધી કલાકનો ટાઈમ આપું તને, થઈ જાય ને અડધી કલાક ફાઈનલ?
હા, અડધી કલાક થઈ. હમ.
હાલો રેડી. હાલો ગાઈઝ, આપણે અડધી કલાક વેઇટ કરીએ, નહીં થાય ને તો પછી આપણે મજા નહીં આવે. આપણે હું જવાનું છે સીધો અહીંયા દ્રષ્ટિમાં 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 હું હું દ્રષ્ટિમાં બોલ્યો છે
ચા આઈ આઈ ગામ, આઈ ગામડું છે, આઈ આઈ સિટી નહીં, આઈ પાર્સલ નહીં જડે,
નહીં નહીં પાર્સલ કાં નો જડે, આપણે અહીં બાજુમાં છીએ આપણે. હું તો હું માધવમાં ગયો છું
એ બહુ સેટું થાય. માધવ ઢોકળું નહીં, સેટું છે.
એટલે સેટું હોય તે ગાડી છે
માધવમાં આવું નહીં મળે પાછું, ન મળે, મસાલા વાળા મળે.
આનથી સારું મળે ને ગાઈઝ, ન મળે એવું તો હું કાયમ ખાઉં એટલે એમ થોડુંક પોસું પોસું રાખવું પડે. આ તો મીઠી મારવી પડે તો સારું બને. તો અડધી કલાકમાં બની જાય ને, બાકી હું હોય છે દ્રષ્ટિમાં, બાકી હું એ માઈસીને ખાતો આવી.
માધવમાં હો હોય ને ભાઈ ખાઈએ છે.
હા પછી કહેતી તો ગાઈઝ આપણે અડધી કલાક વેઇટ કરીએ, જો વધારે થઈ તો આપણે મજા નહીં આવે, ખબર છે ને આપણો મગજ આપણો કેવો છે ગરમ.
માસી કે વટાણા હા
તો હજી તો પંદર મિનિટ નહીં જ થઈ જાય, મમ્મી તો રસોડામાંથી માં રખડે. હવે શું કરું આમાં લ્યો. હવે આપણે આગળ એની રિમેટ કાઢીએ. તો હાલો મારે પહેલાં જોઈએ આપણે બી ये क्या है? તે તું આ શું કરે?
પાંદડી
તે તને શું કીધું તમે?
શાક રોટલા કરવાના.
હા, તે અડધી કલાકની માથે થઈ. હાલે શું કે અડધી કલાક નથી થઈ હજી તો.
અડધી કલાક નથી થઈ ને?
નથી થઈ.
હા, તો અડધી કલાકમાં થઈ જાય.
તો એ માલે તો તો અડધી કલાક પંદર મિનિટ થઈ ગયો.
હાલે જ ને, હું ન હાલે
પંદર મિનિટ તું કરી નાખ બધી.
ભાઈ. તાજી બકાલું તોડીને મને દયા આવી કે મારા દીકરાને તાજું બકાલું તોડીને શાક બનાવે.
હા, તાજું આમાં આમાં જો, આમાં ઓલું છે, આ મહી સડી ગયા.
શું છે મોહી કઈ ને તો તાજું તો હાસું ને ભાઈ.
તાજું કહેવાય. તો તારે તો મને આજ કરી જ ને, મારે આજ જવું જોઈએ માધવમાં, મને એવું લાગે.
તાજું બકાલું ઉતારીને માધવમાં જવું.
હા,
હા, તો આપણે મા દીકરો બે જઈએ એટલે હું આવું બને
તો મારો ખર્ચો વધી જાય પાછો,
તો ખર્ચો વધી જાય.
કેમ કે મારી પાસે દોઢસો રૂપિયા છે.
मैं गरीब हूँ। मैं
એમાંય લગભગ મારે ઘટ છે. મારે ભાઈ પાસે ઉછીના લેવા જાય પૈસા.
ये कोई तरीका है भीख मांगने?
તો આપણે તાર બાપા પાસે લઈ લે હું.
હા, એની પાસે છે.
તો પછી બ
તો તો બનાવીને જલ્દી, મને કેવી ભૂખ લાગી મને.
હા, તો બ આડિયા પાંદડીયું તોડી નો ખસુલો માંડવો.
બાકી હું આ નોખો સુલું માંડી. હા
હજી બાઈને થઈને નો ખસુલો માંડવો.
બાય, તો તું નહીં ગોતી આવતી?
ગોચે તો વાર લાગશે ને, હજી મોટાનું કરવા દે, ભાઈનું થાય પછી તારું.
કઈ ગોતી આવી દે કે તો ખરી. ભાઈ નું હું કરી આવી દઉં?
હા,
નહીં થાય મારે.
ભાઈનું કરી આવી દે એટલે તારું આગળ હેલ.
ભાઈ નું આપણે કંઈક કરીશું, મારું તો કરો. અલે ભાઈ, ભાઈ મારું ન હોય પેલા ભાઈનું હોય પછી મારું હોય.
હા, તો પછી
હા, તો ભાઈનું થઈ જાય પછી આપણું થાય એમ કે હજી તો વાર લાગશે. તો તો હવે મારે કેટલા હાથ વરો ગણી લેવાના.
હા, તારે હજી વાટ જોવાની જ નહીં.
કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનું થઈ જાય પછી કરીશું, આપણે કંઈ ઉતાવળ છે નહીં. તો વાર કેટલી લાગશે ખાવામાં?
બસ આગળી
ખાવામાં હું સોરી આપણે બનાવવામાં અડધી કલાકનો ટાઈમ આપ્યો તો પંદર મિનિટ થઈ ગઈ.
બનાવવામાં આગળી. હા, તો પંદર મિનિટ આગળી ને રસોઈ બનાવીને ખોટું બોલું.
હજી તને અડધી કલાક દીધા. હા બસ, પણ આમ હોય યાર ગાઈઝ.
હા,
મારા
तोबा तोबा तोबा, सारा मूड खराब कर दिया।
ત્રણ ઉપાડતો જા,
લહણ ક્યાં છે? મારે કીધું આડા આવનું તૂટી જાય.
ત્રણ ચાર કરી ઉપાડ લે.
ત્રણ ચાર. હાલો ગાઈઝ, આપણે લહણ ઉતાર લઈએ. આજ છે ને
હા, તને લહણનો સ્વાદ બહુ ગમે.
લહણ તો મને બધું ભાવે. જો તૂટી ગયું તને કહું તૂટી જાય ભાઈ, હું રેવા દઉં ભાઈ. આપણે તૂટી જાય પછી આપણે ગાયરું સાંભળવાનું ત્રેવડ છે એ નહીં. આપણો ગરમ મગજ રહ્યું એટલે ગાયરું ભી આવી ગાઈઝ, ભી મારે થઈ હતી કે આ વિડીયો ઉતારે મારા. આપણે જોઈએ તો આપણે તો બધું હા, મમ્મી ઓલું કરતી હતી. ભાઈ પાસે આવ્યો, ભાઈ મોબાઈલ જોઈ છે. જો આ ગાઈઝ, આ મોબાઈલ પાડો
गजब बेइज्जती है।
મારો ભાઈ છે, પાડો નથી. પણ ગાઈઝ આપણે એની હારે ઘડીક બાંધી લઈએ, કેમ કે હું કેટલા ટાઈમ પછી એની હારે બાંધ્યો નથી. ગીત ગીત કરી લઈએ પેલા. તારે બાંધવું હે?
મને બીજે પ્રકાર
ઈ ઈ ઈ ઈ વિડીયો છે. બાંધવું તારે?
નહીં.
લવ કરવી?
ના, મને નો લપું તમારે રેવા દે,
હે હે કેમ? એ મને કે મને વિડીયોમાં ન લેતો, એ કે હું હરમ હરમ કે નહીં ભાઈ?
રેવા દે.
ગાઈઝ, તો એની ફાટી ગઈ, એને છે ને મજા નથી આવતી. તો ગાઈઝ હાલો હવે આપણે જમવાનું પંદર અડધી કલાકનો ટાઈમ આપ્યો પાંચસો આપણે, એટલે કેટલી પૂણી કલાક થાય. હવે આપણે પૂણી કલાક પછી નહીં પણ અડધી કલાક પછી મેળા શું થાય, આપણે લપ કરવાની જ છે. આજ આપણે ભૂખ લાગી જ ગઈ એવી આમ પૂરું. આપણે ઘરની બહાર નીકળી ગયા હતા કેમ કે જમવાનું બને નહીં ચાલે, આપણે વાટ તો ચાલો હું કાંઈ ટાઈમ તો કાઢવો ને. તો આપણે જોયું તો અહીં તો કંઈ હતું નહીં, કોઈ બહાર કોઈ છે જ નહીં ગાઈઝ. અહીંયા કોઈ આમ સુનસાર છે વાતાવરણ. આમ જોયું તો અહીંયા છોકરા રમતા હતા, ત્રણ છોકરા રમે દાદા નથી. તમારે જોવા કેમ નામ શ્રદ્ધા છે? આનું નામ શ્રદ્ધા છે. તારું નામ શું છે?
ઉવી.
ઉર્વી. ઉવી નહીં, ઉર્વી.
ઉવડી.
ઉવડી આડી બાડી કહેવાય, આંગણવાડી કહેવાય.
નહીં, આંગણવાડી.
કેટલા એકડા આવડે?
એકડા ન આવડે.
તો એબીસીડી આવડે?
ના.
તો બોલ તો એકડા.
એકડા. ના.
હરમ આવે?
હે?
હરમ આવે? હે, એક અડે એક બોલ.
ના.
ના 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 ના.
ના.
તો આપણે કરી લીધી છોકરાને મસ્તી. હવે જવાનું છે ઘેર. હવે ઘેર જઈને જોઈએ રોટલા બની ગયા હું છે શાક રોટલા. મને લાગી ગયા ભૂખ, તમને ખબર છે, લપે કરી લીધી આપણે. તો ધીરે ધીરે નીકળી ઘર બાજુ ને ઘરને ખૂણે પૂગી ગયા. હવે આપણો આવી ગયો ડેલો, તો જોઈ લઈએ આપણે. ચાલો જય હનુમાન દાદા. હનુમાન દાદાની મૂર્તિ છે. એ રોટલા બન્યા હવે અડધી કલાક થઈ ગયો. હવે શાક થઈ ગયું તો આ શું બનાવ્યું? આ કંઈક નવીન બનાવ્યું. આ શું છે?
અહીંયા તે ભાઈ હારું ભાઈ મરતું
ક્યાં આ ભાઈ ભાઈ બિયા ખાવા તો તે રોટલાની મમ્મી અડધી કલાક થઈ ગયો, હજી તો શાકે નહીં જ થયું.
ભાઈ. હા તે બસ તો ઘણું પછી ભાઈ.
ફાઇનલી અડધી કલાક થઈ ગઈ. હવે આપણે જોઈએ તો રોટલા બની ગયા. હવે ન બન્યા તો આપણે માધવમાં ફાઇનલ વયું જવાનું છે. મમ્મી રોટલા બની ગયા?
હમ હા,
બની ગયા ને? હા તો હું ખાવા બી જાઉં.
આકડો તો થવા દેવો દો.
મારે આકરો દોષ ભાઈ, તને ખબર છે ને આપણે આકરો જ ભાવે.
હા, તો તને પાંચ મિનિટ જરાક તું
તો ગાય આપણે આકરો રોટલો જ ભાવે. આકરો એટલે કેવો? કડક રોટલો. કડક રોટલો હોય તો જ આપણે મજા આવે, બાકી પોસો પોસો તો હું ઘીનો.
પછી એમાં ઘીનો લુંદો નાખી
તો ગાય આપણે થોડીક વાટ વેટ કરી લઈએ તો આપણો રોટલો બની ગયો. જો આપણે ઘીનો આપણે નાખી દઈએ. જોજો આગળ જો. એટલે મમ્મી આ તો ફાટી ગયો.
એમાં આકડો તો પછી મસ્ત થાય.
પછી મારે બધું ભેગું મમ્મી એટલું હોય
એમ શું ઓલું કરીને ખાઈ લે, નોઢોરે ખાઈ જાય જલ્દી જલ્દી.
પણ ઢોરાય તો તો ઢોરાઈ જાય. તો ગાય આપણે ઘી નાખી દીધું મલકનું, કાંઈ વાંધો નહીં, આપણે ઘી ખાઈએ છે, આપણે ફૂલ ફાવે. તો ગાય ચાલો આપણે જમી લીધું. હવે પાણી ગરમ થઈ ગયું, નાતા આવ્યો, નાઈને પછી મેળા. તો હાલો હું નાતો આવું, પાણી પણ ગરમ થઈ ગયું. હું ખાવા પહેલાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે જોઈ આવીએ આપણે પાણી ગરમ થઈ ગયું હોય તો ચાલો. આ ભી મારી વાહર થઈ હતી આગળ ગાય, જોયું ને તમે આગળ મારી નાખે તારી દે કેવાટું થઈ ખબર, મેં એને માર્યું હતું એટલે મેં એને પહેલાં માર્યું હતું. તો ગાય આપણું પાણી થઈ ગયું, થોડું થોડું થયું, મીડિયમ મીડિયમ થયું. તો હું નાતો આવું હાલો. એટલે તો વાગી ગયા હવા અને હું નાઈ આવ્યો. હવે આપણે ગામમાં જવાનું છે, ગામમાં આટો મારી આવ્યો કેમ કે હું પ્લેટથી આવ્યો એટલે ગામના મોઢું દેખાડતો. હું કે
લુગડા નતા ક્યાંથી આવ્યા?
આ તો એમ પડ્યા દાદા
હા, તો મેં તને કીધું તું કે પડ્યા તો તું શું કહેતો હતો કે મારે ક્યાં છે સડા છે ને બડા છે ને તૂટલા છે, આ તૂટલા છે ભાઈ. જો કોઈ પણ કહીજો કોમેન્ટમાં કે આ તૂટલા છે કે હાજા છે કે હારા છે.
પાછી લપ ચાલુ આમ જ હોય મારે બેન. હાલે હવે શું કરું, મળી મા વગરનું કેમ રહેવું?
હમ
હાલે આમ હાલો તો ગાઈઝ, આપણે ગામમાં જતા આવીએ. સંપલ તો મારા અહીં છે નહીં, બૂટ પહેરીને આવ્યો સીન નાખવા હાટું થઈને. હાલો તો હું હવે સંપલ ગોતનો, સંપલ ક્યાં મારે? હાલો તો ગાઈઝ, આપણો આજનો અહીં બ્લોગ પૂરો કરીએ. આવા જ બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં.